ahmedabad સ્થિત startup Flair Beverages energy drink માર્કેટમાં ગ્રાહકો માટે તાજગી અને સ્ફૂર્તિદાયક વિકલ્પ રજૂ કરતા ડેરોન એનર્જી ડ્રિંક લોન્ચ કર્યાની જાહેરાત કરી છે. Darone energy drink caffeine, sugar, vitamin B, amino acid ડેરિવેટિવ્સનું ઉત્તમ મિશ્રણ છે, જે વ્યક્તિની ઉર્જાના સ્તર અને માનસિક પ્રદર્શનમાં સુધારો કરવા માટે તૈયાર કરાયું છે. આ એનર્જી ડ્રિંક એથ્લીટ, સ્પોર્ટ્સમાં રુચિ ધરાવતા તથા તાત્કાલિક એનર્જી બૂસ્ટની જરૂરિયાત ધરાવતા વ્યક્તિઓ માટે એકદમ આદર્શ છે.
અમે લોકોએ ડેરોન એનર્જી ડ્રિંક અહીંયા ગુજરાતમાં લોન્ચ કરી છે, જેની અંદર કમ્પ્લીટલી નવા ફ્લેવર સાથે, જે અમારી બેઝિકલી યુએસપી વાત કરીએ કે જે અત્યારે રેગ્યુલર ક્લાસિક ફ્લેવર છે માર્કેટમાં, એની જગ્યાએ એક્ઝોટિક અને લાઇમ લીચી ફ્લેવર અમે નવા બી લોન્ચ કર્યા છે એ ક્લાસિકની સાથે સાથે. તો જેથી કરીને એક યુથને અત્યારે તમે જુઓ કે એક જ એનર્જી ડ્રિંક, એક જ ટાઈપનો ટેસ્ટ પીને બધા જ લોકો હવે નવી વસ્તુની માંગ કરી રહ્યા છે. તો એ માંગને અમે પૂરી કરવા માટે અમે નવા એનર્જી ડ્રિંક્સ, નવા અને ઇન પર્ટિક્યુલર ઇન્ડિયન જે ફ્રૂટ્સ અને એની જે અલગ અલગ બેરી છે એને મિક્સ એન્ડ મેચ કરીને અમે નવા બે લોન્ચ કર્યા, જે અમારું એક્ઝોટિક અને લીચી લાઇમ. લાઇમ તમે સાંભળ્યું હોય કે બેઝિકલી આપણે લેમન આપણે ઘરના રિફ્રેશમેન્ટ માટે રેગ્યુલર યુઝ કરતા હોઈએ છીએ. તો એ જ વસ્તુને અમે ધ્યાન આપીને અને અમારી જે કુલિંગ માટે અત્યારે આપણે ઇન્ડિયાનો મેઇન પ્રશ્ન છે આપણી ગરમી, તો ગરમી માટેને ઓલ ઓવર બેઝિકલી લીચી લાઇમ અને એક્ઝોટિક ઓલ ઓવર here તમે એને કન્ઝ્યુમ કરી શકો છો, particular for the new refreshment અને એનર્જી માટે.